દેવભૂમિ દ્વારકાના kalyanpur પંથકમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં મોટા પાયે mbbs ડોક્ટરની ઘટ છે. તો dwarka જિલ્લા પંચાયત કોંગ્રેસના સદસ્ય અરવિંદ આંબલિયાએ જિલ્લા પંચાયતની મળેલી ખાસ સામાન્ય સભામાં પ્રશ્ન ઉઠાવ્યો. તો અરવિંદ આંબલિયા દ્વારા સામાન્ય સભામાં પૂછાયેલા પ્રશ્નોમાં વાસ્તવિકતા સામે આવી. kalyanpur તાલુકાના ગ્રામ્ય પંથકના નવ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી માત્ર એક જ mbbs ડોક્ટરની ભરતી કરાઈ. તો kalyanpur પંથકમાં અન્ય આઠ પીએચસી સેન્ટરમાં mbbs ડોક્ટરની જગ્યા ખાલી છે. તો મેડિકલ ઇમરજન્સીને પહોંચી વળવા અન્ય ખાલી પડેલા પીએચસી સેન્ટરમાં mbbs ડોક્ટરની ભરતી કરવા માંગ કરાઈ.
હું અરવિંદ આંબલિયા, જિલ્લા પંચાયત સદસ્ય, દેવભૂમિ dwarka. kalyanpur તાલુકાના ભાટિયા ગામના પીએચસી સેન્ટરમાં mbbs doctor છે નહીં, જે બાબતની અનેક રજૂઆતો મારા દ્વારા કરવામાં આવેલ છે. kalyanpur તાલુકાનું ભાટિયા ગામ મુખ્ય મથક છે. અંદાજે ત્રીસ હજારની વસ્તી ધરાવતું આ ગામ છે. પોસ્ટમોર્ટમના બનાવો, એમએલસીના બનાવો તથા સરકારી યોજનાઓ માટે mbbs ડોક્ટરની ખાસ જરૂરિયાત રહેતી હોય છે, પરંતુ હાલની તારીખ સુધી ભાટિયા ગામના પીએચસી સેન્ટરમાં mbbs doctor છે નહીં. આ બાબતનો મારો એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ આપણા રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને તથા આરોગ્ય કમિશનર સાહેબ શ્રી તથા વિકાસ કમિશનર સાહેબને પણ મેં આ પત્રથી રજૂઆત કરેલ હતી, પરંતુ આજ દિન સુધી મને આ પત્રનો કોઈ જ પ્રત્યુત્તર મળેલો નથી. પરિણામે મારે ફરજિયાત જિલ્લા પંચાયતની અમારી ખાસ સામાન્ય સભામાં આ પ્રશ્નો મારે પૂછવા પડેલા હતા, જેમાં kalyanpur તાલુકાના કુલ કેટલા પીએચસી સેન્ટરો છે અને એ તાલુકા આ તાલુકામાં આ પીએચસી સેન્ટરમાં કેટલા mbbs ડોક્ટરની ભરતી થયેલી છે અને કેટલા પીએચસી સેન્ટરો ખાલી છે. તો આ બાબતનો મને જવાબ મને આજે મળેલ છે અને આ જવાબ ખૂબ જ ચોંકાવનારો છે, જેમાં kalyanpur તાલુકાના નવ પીએચસી સેન્ટરમાંથી માત્ર ને માત્ર એક જ રાજપરા પીએચસી સેન્ટરમાં mbbs ડોક્ટરની ભરતી કરવામાં આવેલ છે.